નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ પંદર ઓગસ્ટ બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ. આજે મિથુન અને મકર રાશિના લોકો માટે ખાસ છે દિવસ, તમારે કેવો રહેશે? તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે કર્ક રાશિના લોકોમાં દાનની ભાવના પ્રબળ રહેશે. આધ્યાત્મિકતામાં પણ રુચિ રહેશે. પૈસા ખર્ચવા છતાં તમને માનસિક શાંતિ નહીં મળે. નોકરી ધંધામાં ધાર્યા કરતાં થોડો ઓછો લાભ ચોક્કસપણે થશે. જ્યારે તુલા રાશિના લોકો માટે આજનો દિવસ ખર્ચાળ રહેશે, આર્થિક સમસ્યા રહેશે અને ઘરમાં કોઈની હેલ્થ હેલ્થ પાછળ ખર્ચો કરવો પડશે. તમારે કેવો રહેશે દિવસ? મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. ગણેશજી કહે છે કે આજનો દિવસ પ્રતિકૂળ અને ફળદાયી રહેશે. પૈસા સંબંધિત સંબંધિત કે અન્ય મોટી યોજનાઓ આજે સાવધાનીપૂર્વક કરવી જોઈએ. નુકસાન થવાની સંભાવના છે. રોકાણ કે અન્ય લેવડ દેવડ માટે આજે તમે જેના પર વિશ્વાસ કરો છો તે વ્યક્તિ તમને દગો આપશે. લોકો પોતાના હિત માટે તમારી સાથે ખૂબ જ મધુર વર્તન કરશે. ઉતાવળમાં કોઈની વાતમાં ન પડશો, નહીં તો મન પાછળથી ઉદાસ રહેશે. કાર્યક્ષેત્રમાં લેવડ દેવડમાં સ્પષ્ટતા રાખવી જરૂરી છે. પારિવારિક જીવનમાં એક અથવા બીજી રીતે નુકસાન સમસ્યાઓ બમણી કરશે અને અસામાન્ય સ્વસ્થતાના કારણે હિંમતનો અભાવ રહેશે. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. દરરોજ સંકટનાશક ગણેશ સ્ત્રોતનો પાઠ કરવો. વૃષભ રાશિ. ગણેશજી કહે છે કે આજે તમારું વર્તન મનસ્વી રહેશે. તમે બધાની વાત સાંભળશો, પરંતુ તમારા મનને અનુસરો.
આમ કરવાથી તમે બિનજરૂરી વિવાદોથી બચી જશો. કાર્યક્ષેત્રમાં ઉતાર ચઢાવ રહેશે. તમે કોઈની પાસેથી ઉધાર લેવાનું નક્કી કરશો, પરંતુ આજે પ્રયાસ ન કરો, તમે નિરાશ થશો. આજે દુશ્મનોથી સાવધાન રહો. તેઓ મોં પર મીઠું બોલીને પાછળથી છેતરપિંડી કરશે. તમારા પોતાના દોષના કારણે આજે સ્વાસ્થ્ય ખરાબ રહેશે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. છેલ્લી રોટલી રોજ રાત્રે કાળા કૂતરાને ખવડાવો. મિથુન રાશિ. ગણેશજી કહે છે કે આજનો દિવસ સખત મહેનતનો રહેશે. શરૂઆતમાં તમે થોડી આળસ બતાવશો, પરંતુ ટૂંક સમયમાં તમે કામના કારણે વ્યસ્ત રહેશો. તમને બપોરે આરામ કરવાનો સમય ભાગ્યે જ મળશે. આ માટે થોડી વધુ મહેનત કરવી પડશે. કાર્યક્ષેત્રમાં તમે જે પણ કામમાં હાથ લગાડો છો, તમને થોડા સમયમાં પૈસા મળી જશે. પરિવારના સભ્યોને બદલે બહારના લોકો સાથે મનોરંજનમાં સાંજનો સમય પસાર કરવાનું પસંદ કરશો. પરંતુ થોડા સમય માટે ખભા કે કમરના દુખાવાથી પરેશાન થઈ શકે છે. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણને માખણ મિશ્રી અર્પણ કરો. કર્ક રાશિ. ગણેશજી કહે છે કે આજે કર્ક રાશિના લોકોમાં દાનની ભાવના પ્રબળ રહેશે. પૈસા ખર્ચવા છતાં તમને માનસિક શાંતિ નહીં મળે. નોકરી ધંધામાં ધાર્યા કરતાં થોડો ઓછો લાભ ચોક્કસ થશે. આજે કોઈ પરિચિતની મદદથી ભવિષ્યમાં કોઈ મોટો ફાયદો નક્કી થશે તો મન પ્રસન્ન રહેશે. બપોર પછી કામમાં મન ઓછું રહેશે. લાંબી યાત્રાઓનું આયોજન થશે. ઘરેલું કામમાં મન અહીં કામમાં મન નહીં લાગે. અગત્યનું કામ પણ મોડું થશે. ખાવા પીવામાં સંયમ નહીં રહે. બાદમાં પેટમાં બળતરા કે દુખાવાની ફરિયાદ રહેશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો. સિંહ રાશિ. ગણેશજી કહે છે કે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમને દિવસભર પરેશાન કરશે. સવારે ઘરમાં કોઈ સાથે વિવાદ થવાને કારણે તમે માનસિક રીતે પરેશાન રહેશો. કાર્યક્ષેત્રમાં સહકર્મીઓ અથવા નોકરો પર નિર્ભર રહેવું પડશે. આજે આર્થિક મામલાઓનો ઉકેલ લાવવાને બદલે વધુ ગૂંચવણોના કારણે પૈસા સંબંધિત સમસ્યાઓ ઊભી થશે. નોકરો પર ધ્યાન આપો, તેઓ ચોરી કરી શકે છે અથવા અન્ય રીતે નુકસાન પહોંચાડી શકે છે. લોનને લઈને કોઈની સાથે વિવાદ થશે. શક્ય હોય ત્યાં સુધી મુસાફરી ટાળવાનો પ્રયાસ કરો, નહીં તો ઉડાઉપણું અને સ્વાસ્થ્યમાં વધુ બગાડ થશે. આજે ભાગ્ય પાંસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કન્યા રાશિ. ગણેશજી કહે છે કે આજે સંજોગો તમારા પક્ષમાં રહેશે. ઘર હોય કે કાર્યસ્થળ, આજે દરેક જગ્યાએ તમારો વિજય થશે. તમે તમારું કોઈ પણ કાર્ય પૂર્ણ કરી શકશો. આજે તમારી આસપાસના લોકોને ઘણી પરેશાની થશે, પરંતુ તમે પરંતુ તેની કોઈ અસર થશે નહીં. ખાસ કરીને નોકરી કરતા લોકો સામેની વ્યક્તિની લાચારીનો વધુ ફાયદો ઉઠાવશે. કૌટુંબિક વાતાવરણ સ્વાર્થી અને ઈર્ષાળુ હશે. બપોર સુધી સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, તે પછી વિકારો આવવા લાગશે. તમે સત્તા મનોરંજનની તકો ખાલી નહીં જાય. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. તુલા રાશિ. ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે ખર્ચાળ રહેશે. ઘરેલું સુખ અને વેપારમાં વૃદ્ધિ માટે વધુ ખર્ચ કરવો પડશે. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં જય મા મેલડી જરૂરથી લખી દેજો. આજે સવારથી જ સંબંધીઓ કોઈ જીદને લઈને ગુસ્સે થશે. તેઓ ખર્ચાળ થઈ જશે, પછી જ સંમત થશે. વ્યવસાયમાં એક યા બીજા કારણસર ખર્ચ થશે. બપોર સુધીનો સમય વ્યસ્ત રહેશે. આ સમયે તમે જે કામ કરવા માગો છો તે કરી શકશો નહીં. વિલંબને કારણે તમને લાભ મળશે, પરંતુ આશાસ્પદ નહીં. તમે તમારી આંખો બંધ કરીને મનોરંજન, મોજ મસ્તી અને શોખ પર ખર્ચ કરશો. પાછળથી નાણાકીય સમસ્યાઓ ઊભી થશે. ઘરમાં કોઈના સ્વાસ્થ્ય પર ખર્ચ કરવો પડશે. ઘરનું વાતાવરણ અનુકૂળ ન હોય તો બહાર સમય પસાર કરવાનું પસંદ કરશો. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ જાપ માળાનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ. ગણેશજી કહે છે કે આજે તમારું મન થોડું અશાંત રહેશે. દિવસની શરૂઆતથી તમે જે પણ કામ કરશો તેમાં વિલંબ થશે અને મધ્ય સુધીમાં તમે મહેનતના પ્રમાણમાં વધુ લાભની ઈચ્છા રાખશો. દિવસના મધ્ય પછી મન કામ છોડીને અસંયમિત વિષયોમાં ભટકશે, પરંતુ દિવસના મધ્ય પછી સ્વભાવમાં સ્થિરતા રહેશે. જો તમને સફળતા મળે છે તો તમે ઉતાવળમાં અધૂરા કાર્ય પૂર્ણ કરશો. તેમ છતાં તમને તમારા કાર્યમાં ચોક્કસપણે સફળતા મળશે. તમારું કામ છોડીને બીજાની સમસ્યાનો ઉકેલ લાવવામાં સંયમ તો બરબાદ થશે, પરંતુ સામાજિક ક્ષેત્રે માન સન્માન પણ વધશે. નોકરિયાત લોકોને વધારાનું કામ મળવાથી અસ્વસ્થતા રહેશે. આજે તેઓ વધારાની કમાણીના ચક્કરમાં નહીં રહે, નહીં તો નુકસાન થઈ શકે છે. પરિવારે તમારા પર ઘણી આશાઓ રાખી છે. આજે તમારે નિરાશ થવું પડશે. સાંધામાં દુખાવો અને નબળાઈ રહેશે. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસીજીને નિયમિત જળ ચડાવો અને દીવો પ્રગટાવો. ધન રાશિ. ધન ગણેશજી કહે છે કે આજનો દિવસ તમારા માટે અશુભ ફળદાયી રહેશે. નાણાકીય સમસ્યાઓ તમને દિવસની શરૂઆતથી જ બેચેન બનાવશે. સ્વભાવ આજે પરેશાન રહેશે. તમારી ખામીઓ અથવા નિષ્ફળતાઓ અન્ય પર થોપવાથી વિવાદો ઊભા થશે. ઘરની મહિલાઓ દરેક કામ સમયસર કરશે, પરંતુ આર્થિક બાબતોને લઈને અસંતુષ્ટ રહેશે. સાર્વજનિક ક્ષેત્રે પણ માન સન્માન ગુમાવવાની સંભાવના છે. તમારા પોતાના કામ પર ધ્યાન આપો. પૂછ્યા વગર કોઈને સલાહ ન આપો. દિવસ શાંતિથી પસાર થઈ શકે છે.
કાર્યક્ષેત્રમાં નાણાકીય લાભ થશે, પરંતુ વ્યવહારિકતાના અભાવે થોડી ખામીઓ રહેશે. રોકાણ કરતા પહેલા નિષ્ફળતાની સલાહ અવશ્ય લો. વડીલોની અવગણનાથી મન ઉદાસ રહેશે, માનસિક તણાવ રહેશે અને તેમનું સ્વાસ્થ્ય સારું રહેશે. આજે ભાગ્ય બાણું ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર ચડાવો. મકર રાશિ. ગણેશજી કહે છે કે આજે નાણાકીય લાભની પ્રબળ સંભાવનાઓ છે, પરંતુ આજે તમારી મોટી મહત્વાકાંક્ષાઓ વધુ રહેશે. જરૂરિયાત મુજબ પૈસા ઉપલબ્ધ થશે, પરંતુ તમારામાં ધીરજ નહીં રહે. વધુ મેળવવાની ઈચ્છા તમને માનસિક રીતે અશાંત રાખશે. દિવસભર એક અથવા બીજા કામમાં વ્યસ્ત રહેશો. કાર્યક્ષેત્રમાં દોડધામ વધુ રહેશે, પરંતુ તે પ્રમાણમાં સફળતા નહીં મળે. ઘરેલું અને જાહેર કાર્યમાં રસ ન લેવા બદલ તમારી ટીકા થઈ શકે છે. નોકરિયાત લોકો કામ ઝડપથી પૂરા કરવાના મૂડમાં રહેશે, પરંતુ કામની અધિકતાને કારણે મનમાં ઈચ્છા પૂરી કરવાની બાબત રહેશે. કોઈ કારણસર દૂર રહેતા સ્વજનો સાથે વિરોધાભાસનો અનુભવ થશે. અંતિમ સમયમાં મુસાફરી મોકૂફ રહેવાની સંભાવના છે, કારણ કે પ્રવાસની સંભાવના રહેશે. સ્વાસ્થ્ય આજે સારું રહેશે. આજે ભાગ્ય ઇઠ્ઠોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન કે વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. કુંભ રાશિ. ગણેશજી કહે છે કે આજથી તમારી પાસે ઘણી અપેક્ષાઓ હશે. વ્યસ્ત દિવસ પછી સાંજે તમને સંતોષ મળશે. આજે તમારી દિનચર્યા વ્યવસ્થિત નહીં થાય. તમે જે કામ માટે બહાર જશો તે સિવાય અન્ય કામો પણ બહાર આવશે. આજે કોઈના ગેરેન્ટર બનવાની ઘટનાઓ પણ બનશે. શક્ય હોય તો તેનાથી બચવાનો પ્રયાસ કરો, નહીંતર પૈસા અને સમય બંનેનો વ્યય થશે. બપોર સુધી કાર્યક્ષેત્રમાં ઉદાસીનતા રહેશે, પરંતુ તે પછી સમય નહીં મળે. આળસથી બચો, નહીંતર આવતીકાલે તમને આજની જેમ લાભ નહીં મળે.
પારિવારિક વાતાવરણ આજે અશાંત બની શકે છે. સંબંધીઓ કોઈ મોંઘી વસ્તુ માટે આગ્રહ કરશે અને તમને મૂંઝવણમાં મૂકશે. સ્વસ્થતા લગભગ સામાન્ય રહેશે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. મીન રાશિ. ગણેશજી કહે છે કે જો આ દિવસે તમારી પાસે કોઈ લક્ષ્ય નથી તો તમે તમારો રસ્તો ગુમાવી શકો છો. દિવસ લાભદાયી છે અને તેનો લાભ લેવા માટે તમારે દ્રઢ નિશ્ચયથી કામ કરવું પડશે. આજે તમે જે પણ કામ કરશો, શરૂઆતમાં નિષ્ફળતા મળવાની સંભાવના રહેશે, જેના કારણે મન નિરા મન નિરાશ રહેશે. પરંતુ આજે તમે જે જે પણ કાર્ય શરૂ કરશો, પરિણામ તમારી તરફેણમાં સોળો એ જ રહેશે. જો તમે પ્રયત્ન કરો છો તો પૈસાનું આગમન આશાસ્પદ રહેશે. સ્વભાવમાં રમતિયાળતા વધુ રહેશે. કામ કરતી વખતે પણ ધ્યાન બીજે ભટકશે, જેના કારણે ભૂલ થવાની સંભાવના રહેશે. ઘરનું વાતાવરણ શાંત હોવા છતાં તમને સારું નહીં લાગે. તમે બહાર ફરવા જવાનું આયોજન કરશો. સ્વસ્થતામાં થોડી નરમાઈ રહેશે. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.